નવી ભરતીમાં ફરજ પર હાજર થયેલા LRD જવાનોની. તો હાલમાં રાજ્યમાં મોટા પાયે LRD જવાનોની ભરતી કરવામાં આવી છે, ત્યારે આ LRD જવાનો રાજ્યમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ પર હાજર થયા છે, જેનાથી કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બનશે. પોલીસ જવાનો પર કામનો ભાર પણ ઓછો થશે. ત્યારે હાલમાં સુરત ગ્રામ્ય હેડક્વાર્ટર્સ ખાતે 8 માસની ટ્રેનિંગ પૂર્ણ કરી સુરત શહેર અને ગ્રામ્યમાં 212 જેટલા નવા LRD જવાનો ફરજમાં જોડાશે, જેનાથી કાયદો અને વ્યવસ્થા સુદૃઢ બનશે. હાલમાં સમગ્ર રાજ્યમાં LRD જવાનોની ટ્રેનિંગ પૂર્ણ થતાં રાજ્યમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નવા LRD જવાનો ફરજમાં જોડાયા છે. ત્યારે સુરત ગ્રામ્યમાં ઘલુડી હેડક્વાર્ટર્સ ખાતે 8 માસની ભારે ટ્રેનિંગ બાદ 212 જેટલા LRD જવાનો સુરત શહેર અને ગ્રામ્યના પોલીસ સ્ટેશનમાં ફરજ પર હાજર થયા છે. તેમાં ઓલપાડ પોલીસ સ્ટેશનમાં 17 જેટલા નવ LRD જવાનો ફરજ પર હાજર થયા છે. ઓલપાડ પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફ 60થી વધી હવે 77 થયો છે. ત્યારે ઓલપાડ પીઆઈ વીકે પટેલ દ્વારા નવા હાજર થયેલા પોલીસ જવાનોને ફરજ પર હાજર થતા અભિનંદન પાઠવ્યા હતા અને આવનાર સમયમાં જવાનોની કામગીરી સંજીવની સમાન બનશે એવી આશા વ્યક્ત કરી હતી. તો બીજી તરફ શહેર અને સુરત ગ્રામ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરજ પર જોડાયેલા પોલીસ જવાનોમાં ઉત્સાહ અને ખુશી જોવા મળી હતી.